જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. બહેનોમાં સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતી સમસ્યા એટલે કે પગની એડી જે ફાટી જાય છે, વાઢિયા પડી જાય છે, એ બહેનોમાં લગભગ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે. ભાઈઓમાં પણ આવો પ્રશ્ન થતો હોય છે. ઘણા બહેનોને તજા ગરમી હોય એને લીધે એવું થતું હોય છે, ઘણા બહેનોને શિયાળાની ઋતુ હોય તો એવું થતું હોય છે. ઘણા બધા એના કારણો હોય છે, પણ ટૂંકમાં પગની એડી ફાટી જાય, વાઢિયા પડી જાય એના માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગ કરશો એટલે માત્ર 5 દિવસમાં તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. એ સિવાય જે બહેનોને, ભાઈઓને વાઢિયાની વધારે પડતી તકલીફ છે, કાયમી તકલીફ છે, એના માટે ખૂબ જ સરસ મજાની એક વાઢિયાની કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને આ બાબતમાં વધારે માહિતી મેળવવી હોય, વાઢિયાની કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે. વાઢિયા પડી ગયા હોય, પગની એડી ફાટી ગઈ હોય તો એના માટે જે desi upchar કરવાનો છે એમાં માત્ર બે જ વસ્તુની આપણે જરૂર પડશે. આ પ્રયોગ છે માત્ર તમારે 5 દિવસમાં રિઝલ્ટ આપશે, તેમ છતાં જો તમને એવું લાગે તો તમે પછી નેક્સ્ટ ડેમાં જઈ શકો છો, એટલે 5 દિવસ વધારે એક્સટેન્ડ, ટૂંકમાં 11 દિવસ સુધી તમે આ પ્રયોગ કરો એટલે બેસ્ટ રિઝલ્ટ તમને મળશે. આ જે દેશી પ્રયોગ છે એમાં સૌથી પહેલાં મીણબત્તી લેવાની છે અને સરસોનું તેલ લેવાનું છે. મીણબત્તીને સળગાવી અને મીણ જે ઓગળે છે એ મીણ લેવાનું છે. મીણ જે ઓગળે છે એ મીણને ઓગાળી એની અંદર થોડુંક સરસો તેલ નાખી દેવાનું છે. બંને વસ્તુને બરાબર મિક્સ કરી રોજ રાત્રે આ જે પ્રયોગ છે એ લગાવી દેવાનો છે, જે પગની એડી જે ફાટી ગઈ છે ત્યાં, અને પછી સવારે પછી એને ધોઈ નાખવાનું છે. રેગ્યુલર તમે રોજ રાત્રે માત્ર 5 દિવસ સુધી આ પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ મળશે. મીણબત્તીનું મીણ જે ઓગળે છે એ મીણ અને સરસો તેલ બંને વસ્તુને મિક્સ કરી અને જે વાઢિયા પડી ગયા છે, પગની એડી ફાટી ગઈ છે ત્યાં લગાવવાનું છે. માત્ર આટલું તમે કરશો એટલે બેસ્ટ રિઝલ્ટ તમને જોવા મળશે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.